કેમ છો બધા? મજામાં જ હશો, કારણ કે આપણા વ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય છે. ફાઇનલી હાથીનો ભર આવે છે, જોવો જોવો. અને વાં આપણે નાખવાનો છે. દરવાજો ખોલીને બિલકુલ તૈયાર રાખ્યો છે. આપણે ઇન્સ્ટાગ્રામમાંથી આવ્યા છો તો ઓપન એપમાં ક્લિક કરો અને પછી કન્ટિન્યુમાં ક્લિક કરો, એટલે સીધા તમે યુટ્યુબમાં આવી જશો. અહીંથી આમણીમાં આપણે રસોડું બનાવવાનું છે. આપણા આંબા ને જામફળી, અહીં પણ વંડો બનાવવાનો છે આપણે. અને યુટ્યુબમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. આપણો ભર તો હજી વાં જ છે, જોવો. લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો યુટ્યુબમાં નવા હોય તો. અને વાં આપણે ઠલવવાનો છે. અહીં આપણા આંબા, જામફળી, બે આંબા અને જામફળી, મીઠો લીમડો, ઘણું બધું છે. અને આંબામાં જોવો કેરીઓ આવી ગયો, અટાણથી મોર આવ્યો, ફાલ દેખાય. હે હી રસકા ચાલુ તો થઈ ગઈ છે, જોવો. અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો યુટ્યુબમાં નવા હોય તો. ડોબામાં બેઠા છે. હે ઈ ફાઇનલી રસકા આવી રહી છે આપણી, જોવો. અહીંયા આવી છે, આગળ મોલ્લો થઈ ગયા. સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. ફાઇનલી જાય ભર, ફાઇનલી ભર આવી રહ્યો છે, જોવો. એક બાજુ નમી ગયો, મોલ્લો મોલ્લો થતી જાય આગળ. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. એ આવી પાછી. Subscribe, like, share and subscribe. Finally ઢોર સારવા આવી ગયા છે. આટલા કંઈક છે આપણા ઢોર, હજી અડધા મળી ગયા, જોવો.
અને વ્લોગ હમણાં લાંબો બહુ આવતો નથી. અને આપણી ઇન્સ્ટાગ્રામની આઈડી કેવી રીતે ડિલીટ થઈ હતી એનો પણ એક કાલે વીડિયો આવશે. અને કોઈ બીજો કોન્ટેન્ટ મળી જશે તો એનો પરમદી આવશે. બાકી અટાણે આ થોડી થોડી બાકાજીકી જોઈ લ્યો. કન્ટિન્યુ જઈએ હવે આગળ. મને કોમેન્ટ કરો કે તમારે શું જોવું છે. ઇન્સ્ટાગ્રામમાંથી આવ્યા છો તમે, કોમેન્ટ કરો. જોવો, આટલું ક્યાંય ગાયું છે, એટલું કંઈક. અને એ શું જોયું હોય એ પણ કોમેન્ટ કરજો. જોવો, અમને કેમેરા માટે મારો મોબાઈલ છે Vivo T four X five G. Camera quality તો બઢિયા હે, આઈફોન જેવી જ છે કેમેરાની ક્વોલિટી. ફિફ્ટી મેગા પિક્સલનો કેમેરો છે. જો જંગલ, શહેરના બધા જંગલ કે આપણે તો કાયમી આમાં ઘૂમરો મારવાનો જ હોય, આપણા માટે જંગલ ન કહેવાય. અને બીજું કોઈ કાંઈ જોવા આવે ને એમ કે જંગલ. હવે જંગલ આમાં ક્યાં દેખાય ભાઈ તને? બે દી રેવાય તો ખબર પડે કે જંગલ કિને કહેવાય. ચલો કન્ટિન્યુ. આ ડાયલોગ હવે બીજી ત્રીજી વાર કોઈ દી વ્લોગમાં યુઝ થશે જ નહીં કે હાલો નહીં થાય, કારણ કે આ ડાયલોગ બિલકુલ ગમતો જ નથી મને. એકમાં ટાંકો છે, જુઓ દેખાય, એટલો દૂર છે. સબસ્ક્રાઈબ પણ કરી દેજો. એટલે આપણા કંઈક ઢોર છે, લાંબો પટો જોવો. અને કોમેન્ટ કરજો કે મારા બ્લોગમાં તમારે બીજું શું જોવું છે એ પણ કોમેન્ટ કરી દેજો. જરૂરથી કોમેન્ટ જરૂરથી કરજો, એટલે વીડિયો આવી જશે તો ફાઇનલ જ છે. વીડિયો તો આવી જ જશે. મોબાઈલ હેઠો રાખવો પડે કારણ કે જોવો અહીંયા હવે તમને કેમેરાની ક્વોલિટી એવી કંઈ દેખાડશે નહીં. હવે જોવો, બેટર ક્વોલિટી આવતી હશે હવે.
ઢોર આપણા આમ જાય અને હવે આપણે જઈએ ઘેર. શું જોવું છે એ કોમેન્ટ કરી દેજો. અને આ કંઈક આવો કેળો છે, જો અહીં એક મ્યુઝિક લગાડી દે મસ્તીનું. વ્લોગ ચાલુ છે તો ઇન્સ્ટાગ્રામમાં ધબા ધબી છૂટે હવે મેસેજની, કોમેન્ટની, ફોલોવરની. આપણી આઈડી પાસે આવી ગઈ છે, જેમાં અગિયાર કે હતા આઈડી ગઈ ત્યારે, અને અટાણે થઈ ગયા છે દસ હજાર ને છસો ફોલોવર્સ. એટલે ફોલો કરી લેજો. જોવો ભાઈ, આવું કંઈક છે. અને ઓલી હોજી આપણે એક વીડિયો બનાવ્યો હતો, વીડિયો જોયો હશે કદાચ તમે. તમારે મારું ખેતર જોવું છે કે પછી શું જોવું છે એ પણ કોમેન્ટમાં કહી દેજો. અને નિશાળે સ્કૂલે જવાનું થશે તો એ પણ વ્લોગ આવી જ જશે, કારણ કે આજે સવારનો વ્લોગ કન્ટિન્યુ ચાલુ જ છે, આખા દીનો વ્લોગ. તો પંદર વીસ મિનિટનો થાય કે પછી કેટલો થાય I don't know. જો પહાડ, અહીંયા તમે પહાડ કહો, અમે આને ધાયડ્યું કે ધાયડ્યું. જો અમારે ધાયડ્યું હોજ, હોજ છે. અને ઓલી આપણી વાડી છે. જોવો, ચાલો જઈએ હવે. હોજ છે અહીંયા, ઓલી બાજુ ઘઉં છે, એવું કંઈક છે. અને શું જોવું છે કોમેન્ટ કરી દેજો જરૂરથી. હવે જોવો તમે કેમેરો એકદમ બિફોર એન્ડ આફ્ટર, કોમેન્ટ કરી દેજો. ચલો, અને મધનું પોડું છે, હું તમને આગળ દેખાડું. આગળ ચાલતા જ છે, वहाँ का ખસલ થઈ રહ્યો. यहाँ पर बिल्कुल डर का माहौल होते जा रहा है और हम आगे आगे चल जा रहे हैं। देखो, और ये एक्टिंग है ये तो, लेकिन हम किसी से डरते नहीं हैं। ये बात अपने भेजे में उतार लेना, ठीक है। મજાક મસ્તીની વાત છોડીએ, ચાલો હવે જોઈએ આપણે. અરે બાપા, મધ માખીઓ આગળ માથે આવી ગઈ હતી. આપણે ચાલી જરાક જ લેવું છે પડું, જરાક આવી જાય એટલે રેડી. જ્યાં અહીંયા જ છે, આપણે રિસ્ક કંઈ લેવું જ નથી. ચાલો, અહીંયા આપણે એક વીડિયો બનાવ્યો હતો, જે વીડિયો સાતસો નહીં પણ ત્રણસો કે પૂગી ગયો છે. ત્રણસો કે પૂગી ગયો છે. સંજય ડોસાનો વીડિયો બનાવ્યો હતો. જો, हमारे यहाँ पर इसको धाड़ी बोलते हैं, तुम्हारे वहाँ पर क्या बोलते हैं कमेंट में बताओ। पहाड़ बोलते हैं क्या? ધાડી ગુજરાતી લોકો સમજી જશે ધાડીનો મતલબ. ઓલા બીજા, ચલો, ઓલો વર્ડ મારા મોંમાંથી ચલો કન એ નીકળી જ જાય છે, કારણ કે મેં વ્લોગ જોયો તો આજે, એમાં ખાલી એ જ. વળી પાંચ સેકન્ડ પછી ચલો કન્ટિન્યુ, વળી પાંચ સેકન્ડ પછી ચલો કન્ટિન્યુ. તો મારા માઇન્ડમાં એ એ ડાયલોગ આવી ગયો છે. તો આપણે એ ડાયલોગને ભૂલવાની કોશિશ કરીશું હવે. ના તો ચલો બોલેંગે, ના ફિર ઓર કુછ બોલેંગે. અને અટાણે જ નવ મિનિટનો ઉતરી ગયો છે. તો આમ જઈએ આપણે. અહીંયા હાથિયું ભૂકો પડ્યો છે, એમાં વડલો છે. જોવો, અહીંયા પર હાથિયું છે, જોવો, देखते रहो। વहाँ ભેહું છે, અહીં ભૂકો પડ્યો.